નમસ્કાર દર્શક મિત્રો, આજે વૈશાખ સુદ પૂનમ છે. બુદ્ધ પૂર્ણિમા તરીકે આજનો દિવસ ઉજવવામાં આવે છે અને સાંપ્રત સમયમાં તો એવી વિસંગતતા જોવા મળે છે કે એ ખૂબ જ જાણીતું વાક્ય છે કે પાર્થને કહો ચઢાવે બાણ, હવે તો બુદ્ધ એ જ કલ્યાણ. પરંતુ જે રીતે છેલ્લા એક અઠવાડિયાથી ભારત પાકિસ્તાન વચ્ચે સીમા ઉપર જે સ્થિતિ છે એ જોતા યુવા વર્ગ એમ માને છે કે પાર્થને કહો ચઢાવે બાણ, હવે તો યુદ્ધ એ કલ્યાણ. પરંતુ બુદ્ધ પૂર્ણિમાએ આપણે વિશ્વમાં શાંતિ પસરાઈ રહે એવી પ્રાર્થના સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. માતૃદિને જુનાગઢે પોતાની માં ગુમાવી હોવાનો વસવસો વ્યક્ત કરી માજી આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્યને અંજલિ આપતા આગેવાનો અને નગર નાગરિકો. પીએમ મોદીએ ટેલિફોનિક સાંત્વના પાઠવી તો આજે પ્રાર્થના સભામાં ભાજપ અગ્રણીઓ રહ્યા હાજર. girnar ક્ષેત્રના અધિષ્ઠાતા દેવ ભોળાનાથ ભવનાથનો પાટોત્સવ વિશેષ પૂજા, હોમ હવન અને સંતોના મહાપ્રસાદ વચ્ચે ઉજવાયો. આદ્ય કવિ અને સંત શિરોમણી નરસિંહ મહેતાજીની 617મી જન્મ જયંતિની ચોરા ખાતે થઈ ઉજવણી. વૈષ્ણવ સંપ્રદાય મુજબ થયા દર્શન અને પ્રભાતિયાથી ચોરો બન્યો કૃષ્ણમય. અને ભાજપ બક્ષી પંચ મોરચાના પૂર્વ મહામંત્રી અને મજેવડી ગામના આગેવાન ભરતભાઈ વાંકે પોતાના રિવોલ્વરથી જ આત્મહત્યા કરી લેતા અનેક તર્ક વિતર્ક. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.